અમદાવાદના માધુપુરામાં આવેલા પ્રેમ દરવાજા ખાતે આવેલ તેલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. સાથે જ માધુપુરા પોલીસની ત્રણ ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અમદાવાદના માધુપુરા ખાતે આવેલા પ્રેમ દરવાજાની સામે તેલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી કે જેને લઈને ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળે આગ ઉપર કાબુ મેળવવા માટે પહોંચી હતી અને બીજી બાજુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહત્વનું છે કે આગની જાણ થતાં જ ઘટના સ્થળે માધુપુરા પોલીસે આશરે ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી મામલો સંભાળ્યો હતો. તો બીજી તરફ તેલના ગોડાઉનમાં બાજુમાં આવેલા લગભગ ત્રણ દુકાનો પણ ભીષણ આગની ઝપેટમાં આવી ગઈ હતી, ત્યારે ત્યાં રહેલા લોડિંગ ટેમ્પો પણ બળીને ખાખ થઈ ગયો હતો. પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. પ્રેમ ચૌબે, Paschim News, અમદાવાદ.